Ankleshwar માં ઉકાઈ જમણા કાંઠા નહેરનું સમારકામ પૂર્ણ થતાં પાંત્રીસ દિવસ બાદ પુનઃ પાણી પુરવઠો યથાવત થતાં ખેડૂતો અને ઉદ્યોગકારોએ રાહતનો શ્વાસ લીધો છે.
ઉકાઈ જમણા કાંઠા નહેરને સમારકામ અર્થે પાંત્રીસ દિવસ સુધી બંધ રાખ્યા બાદ હવે નહેરમાં પાણી પુરવઠો પુનઃ શરૂ કરવામાં આવતા Ankleshwar સહિત હાંસોટ તાલુકાના ખેડૂતો તેમજ ઉદ્યોગકારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. Ankleshwar અને હાંસોટ તાલુકાના ખેડૂતોને સિંચાઈ માટે તેમજ Ankleshwar શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં પીવાનું પાણી પૂરું પાડતી ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં ફરીથી પાણી વહેતું થતા જનજીવન અને ઔદ્યોગિક પ્રવૃત્તિઓને મોટી રાહત મળી છે. નહેરને પાંત્રીસ દિવસ સુધી બંધ રાખી તેની વ્યાપક સમારકામ તથા નવીનીકરણની કામગીરી કરવામાં આવી હતી. નહેરનું નવીનીકરણ પૂર્ણ થયા બાદ પ્રારંભિક તબક્કે બસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. અગાઉ નહેરને નેવું દિવસ માટે બંધ કરવાની યોજના હતી, પરંતુ દિવાળી પહેલા અને પછી થયેલા માવઠાના કારણે Ankleshwar અને હાંસોટ તાલુકામાં ડાંગરના પાકને ભારે નુકસાન થયું હતું. આ સાથે ઉદ્યોગોમાં પણ પાણીની તાતી જરૂરિયાત ઊભી થતા ખેડૂતો તથા ઉદ્યોગ મંડળ દ્વારા જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલે રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતને પગલે નહેર બંધ રાખવાનો સમય ઘટાડીને પાંત્રીસ દિવસ કરવામાં આવ્યો હતો. હવે પાણી પુરવઠો શરૂ થતા ખેડૂતો તેમજ ઉદ્યોગ અગ્રણીઓએ રાહતનો શ્વાસ લીધો છે.
ઓગસ્ટ બે હજાર પચીસમાં સિંચાઈ વિભાગ દ્વારા જણાવવામાં આવેલું કે આ વખતે બે હજાર છવ્વીસ જાન્યુઆરીથી નેવું દિવસનો ઔદ્યોગિક વસાહતને પાણીનો કાપ રહેશે. તે દરમિયાન અમે આપણા લોકલાડીલા ધારાસભ્યશ્રી અને હાલના જે જળ સંપત્તિના જે મિનિસ્ટર છે એમને રજૂઆત કરતા તેઓએ ઇન્ડસ્ટ્રીઝને પડનાર પડનારી મુશ્કેલીને ધ્યાનમાં લઈ એ કાપ પાંત્રીસ દિવસનો કરવામાં આવેલ હતો, જે ગઈકાલે પૂરો થયો છે અને વ્યવસ્થિત સમયસર પાણી પાછું એસ્ટેટ તળાવમાં આવી ગયું છે અને within a two or three days estate G I D C એસ્ટેટને regular આપણને પાણીનો પુરવઠો મળી રહેશે એવી ખાતરી આપીએ છીએ. અને આ બદલ આ બદલ વ્યવસ્થિત કામ કરવા બદલ અમે ઈશ્વરભાઈ શ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.